પાછળથી રાવણ આવ્યો, સીતાજીનું અપહરણ કરીને જતો હતો. રસ્તામાં જટાયુ મળ્યો. જટાયુની પાંખો કાપી અને અશોક વાટિકામાં પુષ્પક વિમાનમાં લઈ ગયો છે. રામ લક્ષ્મણ પરત આવ્યા. ઝૂંપડીની અંદર સીતાજીને જોયા નહીં. સીતાજીની શોધમાં નીકળેલા રામ જટાયુને જુએ છે. જટાયુના અગ્નિ સંસ્કાર રામે કર્યા છે. ત્યાંથી રામ ભગવાન ગોતતા ગોતતા આગળ વધ્યા. ત્યાં ઋષ્યમુખ પર્વત ઉપર ભગવાનને, રામજીને હનુમાનજીનો મેળાપ થઈ ગયો છે. અને હનુમાનજીને જ્યાં મળ્યા, હનુમાન ચાલીસા કહે છે ને, રઘુપતિ કિન્હી બહુત બડાઈ,
રઘુપતિ કીર્હી બહુત બડાઈ, તુમ પ્રિય સમ ભાઈ, તુમ પ્રિય ભરત સમ ભાઈ.
શાસ્ત્ર વદન તુમરો જસ ગાવે, શાસ્ત્ર
વદન તુમારો જસ ગાવે,
અસ કહી શ્રીપતિ કંઠ
લગાવે,
અસ કહી
પતિ કંઠ લગાવે.
રામ રસાયણ તુમરે પાસ,
રહો રઘુપતિ કે દાસ.
હનુમાનજી મળ્યા, રામે કીધું તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. હનુમાનજી મળ્યા અને હનુમાનજીએ સુગ્રીવ સાથે મેળાપ કરાવ્યો અને પેલો કિષ્કિંધાનો વાલી, એ વાલીને રામે માર્યો છે. વાક વિનાનો માર્યો. વાલીએ ભગવાનની પ્રાર્થના કરી, ભગવાન બધું કામ થઈ ગયું, જીવનના મનોરથો બાકી રહી ગયા છે. અને એટલા માટે રામ બીજું કાંઈ મનોરથ કાંઈ નથી, મારો એક જ મનોરથ છે કે મારા દીકરાનું ધ્યાન તમે રાખો. રામાયણમાં છંદ છે. અબ નાથ કરી કરુણા બિલો, કહી દે હું જો વર માંગો, કહી સુર નર નાથ આપન દાસ અંગદ યા તનય મમ સબ વિનય બલ, કલ્યાણ કર પ્રભુ લીજીએ, કહી સુર નર નાથ આપન દાસ અંગદ કીજીએ પ્રભુ નાથ.
કીજીએ પ્રભુ લાજ રાવણ લીજીએ.
જીવનની એક જ ઈચ્છા વાલીએ કીધું, બીજું કાંઈ મારી ઈચ્છા નથી, એક મનોરથ બાકી છે. હા, મનોરથ નથી કરતા? હા, વૈષ્ણવો મનોરથ કરે, આપણી આગળ પાછળ બધા લોકો કઈ કાંઈક ને ક્રિયા કરે. જીવનનો મનોરથ કેવો હોવો જોઈએ? વાલીએ કીધું છે મારો મનોરથ બીજો કાંઈ નથી, રામ અહીંયા બેસો. દીકરાને બોલાવ્યો અંગદને કે અહીંયા હાલ બેટા. બોલાવી, યહ તનય મમ સમ, હાથ પકડ્યો અંગદનો, એક હાથે રામનો હાથ પકડ્યો. યહ તનય મમ સમ વિનય બલ કલ્યાણ પ્રદ પ્રભુ લીજીએ, ગહિના સુર નર નાથ યાપન દાસ અંગ. હું ભલે મરી જાઉં, મારું જે થવાનું થઈ ગયું, પણ મારા દીકરાને હવે રેઢો મૂકતા નહીં. મારા દીકરાનું ધ્યાન તમારે. એમ આપણે આપણે ગૌઢા થાય ને એ પેલા દીકરાને રામજી મંદિરે જાતો કરી દેવાય. હા, આપણે કંઠી તૂટવાની તૈયારી થાય ને ત્યાં આપણા દીકરાના ગળામાં ઠાકોરજીના નામની, સ્વામિનારાયણના નામની કંઠી પહેરાવી દેવાય. જીવનના મનોરથો, દીકરાને રૂપિયા ગમે એટલા આપશો તો ક્યારેક લાત મારશે, પણ જો સંસ્કાર આપ્યા હશે તો કોઈ દી પાટું નહીં મારે. હા, દીકરાને રૂપિયા આપ્યા નહીં હોય તો કમાઈ જશે ગમે ત્યાંથી. હા, હતા એની પાસે થઈ ગયા, નો વિયા ગયા, નહોતા એની પાસે થઈ ગયા, રૂપાળા હતા એ ગૌઢા થઈ ગયા, નાના હતા એ બાળક હતા એ જવાન થઈ ગયા, આ બધું થઈ ગયું. હા, પણ આ બધી અવસ્થામાં અવર જવર થાય. એક જ વસ્તુ એવી છે, સંપત્તિ આવે ને જાય, એનો બહુ પેલું ન હોય હરખ ને શોખ. બસ સંસ્કાર એક વખત જાય ને પછી ક્યારેય આવતા નથી. કારણ કે એટલા માટે હું ઘણી વખત કથાઓની અંદર કહું, ક્યારેક ખાનદાન બાપનો દીકરો હોય અને રસ્તો ચૂકી જાય અને ક્યારેક સંગ દોષ લાગે અને પાટી ગાડે ઉતરી જાય, પણ માએ અને બાપે લોહી ઉપર ભરોસો રાખવો કે આપણું લોહી છે, એક દિવસ સુધરશે, સુધરશે અને સુધરશે જ. અને ક્યારેક કાંઈ લોહીમાં નથી અને ગાડી ઉતરી ગયેલી હતી ને પીરથીને પૂંજાવા માંડ્યો છે, પણ એના મા બાપે જરીકે ફૂલાવાની જરૂર નથી. એ એક વખત ગાડું ઊંધું નાખશે, નાખશે અને નાખશે જ. પગારને પ્રેમ ન કરો, એ પગાર ક્યાંથી લાવે છે ને એ તપાસ કરો. તમારો દીકરો ગાડી લઈ કરોડ રૂપિયાની, રાજી થાવ, પણ એ રાજી થયા પેલા વિચારો કે હજી તો વરહદી પેલા તો કાંઈ નહોતું માળા પાસે, અને આ વરહદીમાં તો કાંઈનું કાંઈ કરી નાખ્યું. તપાસ કરો જો રડવું ન હોય તો. હા, આ તો આપણે આપણા દીકરાઓની, આપણા છોકરાઓની મિલકત ભાળી જાય એટલે કે લે અમારે તો જલસો, પણ પછી જ્યારે એ ઊંધું ગાડું નાખે તો એ આઈનું જ્ઞાનનું બધું ભેગું કરો ને તો એ પૂરું થતું નથી. એટલે દીકરાની સંપત્તિ, દીકરાઓને રાજી કરો. હા, દીકરાઓથી, દીકરાઓના સુખથી મા બાપના સુખ વધારે, પણ યાદ રાખવાનું, કહી દેવાનું, ભાઈ અડધો મળે તો અડધો ખાજે, પણ ઉજાગરો ન કરવો પડે ને એવો ખાજે. હા, આપણું આપણી જૂની કહેવત છે, પછેડી હોય હા, પગ બહાર નીકળી જાય બહુ સારું નહીં. અત્યારે બધાને પગ બહાર કાઢી નાખવાની ટેવ છે. હા, અને પછી એના પરિણામ શું આવે એ તો બધાને ખબર છે. અને એટલા માટે નકરો પગારને પ્રેમ ન કરો, તમારા દીકરાની બેઠક ઉઠક તપાસ કરો, તમારા દીકરા દીકરીઓના મોબાઈલના લોક, એના પાસવર્ડ મા બાપ રાખો તમે, જો સુખી થવું છે તો. હા, નહીતર પછી જેદી રોહો ને તેદી કોઈ છાણું રાખવા નહીં આવે.